ભાઈ, અમારો ડિપાર્ટમેન્ટ જો નવો બને છે, કરાવી તો હોય ને એને ખબર જ છે.
આવાજ ચાલે જતો ને આપણે લેબ.
તો આપણે ભાઈ રિઝલ્ટ લેવા જયદીપભાઈ બે, સાગરભાઈ ની આવે છે પાસે ડિગ્રી ફોર્મ ભરી દેવી. થર્ડ ફ્લોર છે, નાખ્યું છે.
મરી રહી.
અમારા અમારા ડિગ્રી સર્ટિફિકેટમાં કોઈ બી કેસનું પૂછે છે. એ આવું કાં આવ્યું? આ શું છે ભાઈ? અમારે
બાલ મધ્ય આમ જ ભણે.
જયદીપભાઈ અરે ને અમે બે જો.
degree certificate લેને ફાઇનલ. હા,
તારું ડિગ્રી ને મારે તો જે રિઝલ્ટ એ બાકી છે ત્રીજા સેમેસ્ટર ના,
भी लेने वो भी लेने. આગળ એવું કીધું.
એને વાર લાગે એવું. હવે યુનિવર્સિટી રિઝલ્ટ લેવા જ આવી. આ એક ટ્રેન આવી ને તો પછી ટ્રાફિક થઈ ગયો.
રિઝલ્ટ ઓર ડિગ્રી.
આ કેટલા અમારા છ મહિના થવા આવશે યુનિવર્સિટી નથી ગયો ને એના. ભાઈ, અમારો ડિપાર્ટમેન્ટ જો નવો બને છે. આ થઈ ગયો રેડી હોત ગો ઓલમોસ્ટ. તો નહીં, આવડો આ ક્યાં છે? આપડે તો ઓલી સાઈડ નો છે. આ જો ધીરે ધીરે કલર કામ ને બધું ચાલુ છે.
ફોન કરજે, ક્યાં પી ગયા? એને કરાવી કે નહીં ત્યારે?
છે ને આ સાગરા
હા,
એને તો એ કેતો જ ખરા, કરાવી તો હોય ને એને ખબર જ છે.
લાગે જાણે લેક્ચર લેવા આવ્યો. હે, લેક્ચર નો જતા, આવાજ ચાલે જતો ને આપણે લેબમાં ને તો
હે, તો આપડે ભાઈ કોલેજમાં નામ નતું. ગાયજી ને કેટલા દીધા, છ મહિનાથી ના આવ્યો યુનિવર્સિટી રિઝલ્ટ લેવા જયદીપભાઈ બે, સાગરભાઈ ની આવે છે પાસે. પણ એ ડિગ્રી ફોર્મ ભરી દેવી. બે વર્ષની મહેનત, નકર કોઈ ગણશે નહીં કે તમે એમએસસી પાસ કરી.
ક્યાં ગયો?
Four four one.
Sign કરશે ને?
ના ના, નો કરી તો હાલ છે.
આ તમારું લોક સારું થઈ જાય ભાઈ, આ તમારી મોજ.
ભાઈ જો બધા ડિગ્રી સર્ટિફિકેટ ફેરવી છે. એ ભાઈ, તું શું લેવા આવ્યો હે?
ક્યાં સાઈન કરવાનું છે?
ભાઈ, એવડું મળતું નથી કે બે જણાથી તો જ આવે, એકલો લઈ એક જ.
અહીંયા ઉપર એના ઉપર.
એટલે મોબાઈલ નંબર લખવાનો છે ને?
હવે આ તો લખ્યા, અહીંયા હું લખ્યું? મોબાઈલ નંબર.
ભાઈ, આ સીડીઓ અમારી યાદગાર છે હો બધી. કાંઈ બ્રેકમાં અહીંથી ના આમ ડાબથી ના અમને.
અહીંથી જાય છે કોલેજ.
અમારો થર્ડ ફ્લોર છે.
હે.
અમારા અમારા જુનિયર છે આ બધા.
હા બે
તમે કહેતા કરી નાખ્યું એ છે
મરી રહી છે.
ભાઈ. અમારે નથી ભાઈ, આ બીજાની પ્રોપર્ટી છે, જયદીપની છે. અમારે ક્યાં એવા ભાઈ દિવસો હતા? ગરીબ માણસ હે બધા ભાઈ, અમે ગરીબ માણસ રે ને.
अरे कहना क्या चाहते हो?
વ્યસનની ચેમ્બર છે, એમાં તો રોહિતભાઈ ને પીએચડી કરે છે ભાઈ. અમારે આ ઝેરોક્ષ ના બધું કરવાનું હતું ને તે થોડુંક. અને ઓલો સામેનો ક્લાસ છે ને, એમાં એ ત્યાં ભણતા હતા. ત્યારે ડિગ્રી સર્ટિફિકેટમાં કોઈ કેસનું પૂછે છે
નહીં, આ ટ્રાયલ નું હે ને, ટ્રાયલ.
ભાઈ. આ ફોર્મ ભરી દેવી, આ ડિગ્રીનું ભર્યું હમણાં, આ ટ્રાયલ સર્ટિફિકેટનું. અને જો આપણી બે વર્ષની આ ત્રીજા અને ચોથા સેમેસ્ટર માર્કશીટ લેવા આવ્યા હતા, તે પહેલાં બે લઈ ગયા હતા અને ઓલરેડી ત્રીજી ને ચોથી સેમેસ્ટર. આ સાગરો જો એક દી આવ્યો હતો, બીજી માર્કશીટ એકલો લઈને વહી ગયો હતો. મને કીધું નહોતું હો, ભડવાઈ થઈ ગઈ આપણે બે વસાળે.
એવું કાંઈ નતું ભાઈ, મેં તને કીધું તું.
હે
હા, તો આ છે રાકેશભાઈ, જે અત્યારે ફોર્મ ભરી રહ્યા છે.
ભાઈ, ટ્રાયલ સર્ટિફિકેટ ભાઈ, અમારું એમએસસી કમ્પ્લીટ થઈ ગયું ને એનું બધું degree ને ટ્રાયલ બધું લેવાની છે, તો ફોર્મ ભરવી છે.
આ જો આ આ ભાઈ બારણે ફ્રી થઈને પછી આ લોકો ફોર્મ ભરે છે.
આનો સાંડલો કરાવીને.
બહુ ઓછા આવ્યા હતા.
તો આ હે ને અમારી યુનિવર્સિટી છે, ડિપાર્ટમેન્ટ ઓફ લાઈફ સાયન્સ, એ બધી અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. અમે એ બે વર્ષ અહીં એમએસસી કમ્પ્લીટ કર્યું હતું. એ સ્માર્ટ ક્લાસ છે, ત્યાં સામે માઇક્રોની લેબ છે અને બોટનીની લેબ ને એ બધું ત્યાં સામેની બિલ્ડિંગમાં માઇક્રોબાયોલોજીની લેબ છે. અહીંયા તમારું કામ જ ઓછું હતું આ બધું માઇક્રોબાયોલોજી અહીંથી ના આવે. Thank you.
પાંચ રૂપિયા પટાડી.
પેલી વાર ક્યાં બીજા મહિનામાં નહીં કરતું.
આનું કંઈક હવે ગોઠવવાનું છે.
યુનિવર્સિટી છે લેવા એમ.
degree certificate ભાઈ, આ degree certificate.
એમાં હેલા નામ લખેલું મેં એક એક
એમાં થોડી લખેલું છે.
એ આવું કાં આવ્યું? આ શું છે?
આમાં શું નામ?
અહીંયા બધું સાફ કરી નાખ્યું એમ હતા ને ત્યારે બધી ઝાડવા હતા. અહીંયા ફિલ્ડમાં અહીંયા ફિલ્ડમાં લઈ જતા, ક્વાડ્રાટ નખાવતા હતા.
અહીંયા ઓલું કરતા આપણે ખબર છે, ક્વોડ્રેન્ટ, બસ એમ જ ઊભું જ રહેવાનું.
હે ને થોડુંક કોલેજમાં વિડીયો શૂટ કર્યો યાર. મારે આજ મેં નથી ઉતાર્યો એક વિડીયો,
તું રેવા, તારે ઉતારો પણ નથી. બાકી તારે અમને ખબર છે,
છેલ્લે નગર પૂરું નહીં થાય એમ સિનેમેટિક ને આ તે. અને ભાઈ આ
તારે અમને ખબર છે.
છેલ્લી એક સેલ્ફી આમાં લે, એમાં આમાં ઉતાર ને
જયદીપભાઈના આઈફોનમાં શૂટ કર્યું છે. અને આપણો આ અમારું બોટની ડિપાર્ટમેન્ટ અહીંયા હતો.
જોઉં.
ડેઝર્ટેશન કરો, ડેઝર્ટેશન કાં અમારે કામ ન હોય.
અમારે
અમારે બધા આ બધા ને એમ પીએચડી કરવાની એડમિશન લેવા આવ્યા.
નાખ બ્લોગમાં, બ્લોગમાં નાખ, બ્લોગમાં લે, બ્લોગમાં લે.
જો બ્લોગ ચાલુ હો. એમાં ડિગ્રી લેવા ડિગ્રી લેવા આવ્યા હતા, બે વર્ષની ડિગ્રી લેવા. ભાઈ
अरे कहना क्या चाहते हो?
સિનેમેટિક બધી બ્લર નહીં કરતો ને. અમારું લાઈફ સાયન્સ ડિપાર્ટમેન્ટમાં અહીંયા બોટનીનો હોય ક્લાસ, અહીંયા ભણતા હતા. બોટની લેબ અહીંયા છે, માઇક્રો ને ત્યાં છે. અહીંયા જુઓ ને બોટની લેબ છે અને જૂની લેબ તમને બતાવું ખુલ્લી હોય તો ચાલુ છે. ત્યાં અહીંયા બધી હું આવ્યો ત્યાં બધી વિડીયો થોડોક મેં ઉતારતો ભેગા ભાઈ અમારે બોટની લેબ બિલ્ડિંગ આન કહેતા હતા અમે. આખું દી ડેઝર્ટેશનનું કામ હોય તો લેબ વર્કમાં કરવાનું બોટની લેબમાં. બાકી અમુક ઇન્સ્ટ્રુમેન્ટ વાપરવા હોય તો પછી એ બિલ્ડિંગમાં જતા હતા અમે. इसी के સાથ અમારું ડિગ્રી સર્ટિફિકેટ ને ટ્રાયલ સર્ટિફિકેટ ને રિઝલ્ટ ને બધું અને આવી ગયું છે. હવે સાના માના ઘર ભેગા થાય.
हमारा नरसिंह मेहता का साथ यहीं तक था।
નહીં હો ભાઈ, નરસિંહ મહેતા એટલે બહુ આપણો સારો સંબંધ છે. બધા આપણે યુનિવર્સિટી ભાઈ એક નંબર મોજ કરી હે ને એ મેમરી કોઈ દી નહીં ભૂલાય.
એ લગી આમાં જ પેણે, બાલ મંદિર આમાં જ પેણે.
નહીં હો, મેં ખાલી માસ્ટર જ છે
पैदा भी यही हुए, पैदा भी यही हुए, मरेंगे भी यहीं पे।
હા, બાકી એવરી યર એલ્યુમિનિયમ ભેગા થઈ પાછા.
બંધ થઈ જાય ને આમ
ભાઈ સાગર નો આ હે પલ્સર હે,
એક્સ્ટ્રીમ ભાઈ, my panther.
ભાઈ. હોન્ડા ની મસ્ત Hero Honda.
My panther. Kalwa Chowk.
પાકું હારું હાલ ભાઈ, મળ્યા. એટલે આપણે પાછા નીચે બસ સ્ટેન્ડ વજી ગયા હેવી ભાઈ. હવે આ તો ડાયરેક્ટ જઈને જવાનું હે.